જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ઓડિયો ક્લિપ ચાલી રહી છે, સોહમ શબ્દ સંપૂર્ણ મુક્તિ માર્ગ છે. એ ઓડિયો ક્લિપ ઉપર એક કોમેન્ટ આવેલી છે. કોમેન્ટ કરતા છે જય પટેલ, બરાબર? લખે છે કોમેન્ટમાં કે જય ગુરુદેવ બાપુ, મને મારા ગુરુજીએ જે ભજન આપ્યું છે એ બહુ મોટું છે, એ શ્વાસથી લઈ શકાતું નથી, પણ પાછળ સોહમ ગુરુદેવ આવે છે તો મારે આગળ બધો છે એ મૂકીને ખાલી સોહમ ગુરુદેવનો જાપ કરવાનો કે ખાલી સોહમ મોજ ભજન કરવું? હવે ભગત, આમાં તો શું છે કે હું શું કહી શકું, કારણ કે લોકોએ બધાએ પોતપોતાની રીતે મંત્રો બનાવેલા છે, બરાબર? કોઈ 18 અક્ષર, જેમ કે ઓહમ ગુરુ સમરણ 9, પછી એની પાછળ 9, બરાબર? 18 થયા. કોઈએ 14નો બનાવ્યો, જેમ કે ઓમ ખમસમ, ઓહમ ખમસમ, બરાબર? ઓહમ ખમસમ પછી સોહમ બ્રહ્મસમ, એ 14 અક્ષર થયા ને, બરાબર? ઘણા 14ના બનાવ્યા છે, નથી બનાવ્યા? ઘણા 24 અક્ષરો યાદ રાખવાના કીધું છે અને સોહમ સોહમ જાપ જપવાનું પણ કહે છે. હે, તો આમાં તો મિત્રો જેટલા બનાવે એટલા બની શકે, બરાબર? અક્ષરો તો જોડીને મંત્રો ઘરના બનાવી દઈએ, લાંબા મંત્ર બનાવી દઈએ. ઘણા ઓમ સોમ જપે છે તો 6 અક્ષરના થયા. હે, ઘણા ઓમ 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 કિલિયમ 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 હરિયમ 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 શ્રીયમ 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 સોહમ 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 સત્યમ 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 આ જપે છે. એ તો કેટલા લાંબા થયા. હે, તો આમાં ભગત શું કરવું હવે? ઘણા સોહમ સતનામ પણ આપે છે. શું કરશું બોલો? ઘણા ઓહમ સોહમ નિરંકાર શક્તિ સતનામ આવા 5 નામે આપે છે. તો ભગત, હવે મને એક જ વસ્તુની ખબર પડે કે ઘરની બનાવટવાળી કોઈ વસ્તુ ન ચાલે. પરમાત્માએ જે પહેલેથી જ આપણી અંદર મૂકેલું છે, જેને કોઈ બનાવી નથી શકતું. ઓલરેડી સોહમ શબ્દ આપણી અંદર હાલી જ રહ્યો છે. ઘણા ઓડિયોમાં બોલ્યો છું, બાળક જન્મે એટલે એની સાથે જ આવે.
તો જે ચીજ પરમાત્માએ બનાવીને મૂકી છે એને જ પકડવાની હોય આપણા દેહની અંદર. બાકી આપણું ઘરનું કાંઈ બનાવીએ તો એ તો પડી જ જવાનું છે વહેલા મોડું, એનાથી કાંઈ ફાયદો થવાનો નથી. જેમ કે પરમાત્માએ આપણું આ પાંચ તત્વનું ઘર બનાવ્યું, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, બરાબર? એના દ્વારા સરવાળા દુનિયા બનાવવામાં આવી છે, તો આ શરીર પણ એના દ્વારા જ બનાવવામાં આવ્યું છે, બરાબર? ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વનું ઘર. તો આ પરમાત્માનું ઘર સ્વયં પરમાત્મા જ બનાવનાર છે બધાને, બરાબર? તો હવે આપણે ઘર બનાવવા માંડ્યા, ઈંટુનું, સિમેન્ટનું નથી બનાવતા, ગારાનું, બરાબર? તો આપણું ઘર તો ગમે ત્યારે પડી જવાનું છે, બરાબર ને? અને આ પાંચ તત્વનું જે પરમાત્માનું બનાવેલું ઘર છે એ પણ એક દિવસ પડી જવાનું છે. પણ હકીકતમાં ઘરની અંદર જે ઘર બનાવેલું છે પરમાત્માએ, એ સોહમ શબ્દ છે. બહારથી આવે સો, અંદરથી બહાર જાય એમાં હમ. આ આપમેળે ચાલ્યા કરે છે, એને કાંઈ આપણે જપવો નથી પડતો. હે, જપવાની કાંઈ જરૂર પણ નથી, ચાલી જ રહ્યો છે. એમાં માત્ર ચિત્રરૂપી સુરતાને ચોંટાડવાની છે. હું કેટલાય ઓડિયો બોલ્યો છું, ચિત્રરૂપી સુરતાને ત્યાં ચોંટાડી દો. આંખો બંધ કરીને અંદરની સાઈડમાં નાભીએથી શ્વાસ ઉઠી રહ્યો છે, નાભીએ જઈ રહ્યો, ત્યાં ધ્યાન ધરો તો ભલે, નાસિકાના અગ્રભાગ ધ્યાન ઉપર ધ્યાન ધરો, શ્વાસ ચાલી રહ્યો એમાં જે શબ્દ ગાજરી રહ્યો એને સાંભળવાનો પ્રયત્ન કરો તો ભલે, બરાબર? તો જે કાંઈ સાચો માર્ગ છે એ પરમાત્મા સુધી પહોંચવા માટે એક જ માર્ગ છે, સોહમ શબ્દ. એ સિવાય કોઈ માર્ગ છે નહીં. તો ઓહમ ગુરુ સમરણ, તો ઓહમને તો ગુરુ કહેવામાં આવ્યો છે અને સોહમ શિષ્ય છે. હું કેટલા ઓડિયો બોલું છું. તો એ સોહમ શિષ્ય ક્યારે બને? પહેલાં તો દેહધારી ગુરુ આપણને મળ્યા અને એને સોહમ શબ્દ આપણને આપ્યો. તો દેહધારી ગુરુ આપણને સોહમ શબ્દ આપનારો કોણ ભાઈ? દેહધારી ગુરુ થયા ને, શેના જરીએ આપ્યો? પાંચ તત્વનો શરીરનો આધાર લીધો, હોઠકંઠ જીભનો સહારો લીધો, 52 અક્ષરી શબ્દોનો સહારો લીધો. પછી આપણને કીધું ને કે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દને તમે જપો, એટલે એ દેહધારી ગુરુ થયો. સોહમ શબ્દ આપનારો, 52 અક્ષરી શબ્દ સોહમ બહારનો આપ્યો, જે આપણને આવી રીતના અંદર શ્વાસોમાં ભાવ કરો, એટલે બહારનો થયો. પછી સોહમ હવે પકડનારું કોણ છે સોહમ શબ્દને? ચિત્રરૂપી સુરતા. એટલે ચિત્રરૂપી સુરતાએ સોહમ શબ્દને પકડ્યો. હવે ચિત્રરૂપી સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ તો દેહધારી ગુરુ હટી ગયા કે નહીં?
સ્વયં સોહમ સ્વરૂપ જ બની ગઈ. તો દેહધારી ગુરુએ જે સોહમ શબ્દ આપ્યો તો અને પકડ્યો તો એને સુરતાએ, ચિત્તરૂપી સુરતાએ, એટલે સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. એટલે અહીં ચિત્તરૂપી સુરતા જે છે એ શિષ્ય સમજો ને સોહમને ગુરુ સમજો ને સુરતા સ્વયં ગુરુ સ્વરૂપ બની ગઈ, બરાબર? તો કયો ગુરુ? સોહમ શબ્દ, બરાબર? હવે એ જે સોહમ શબ્દ ચાલી જ રહ્યો છે અંદર ઓલરેડી પ્રગટ થઈ ગયો સોહમ શબ્દ આંતરિક, એટલે 52 અક્ષરી જે સોહમ શબ્દ ગુરુ મારફતે આપવામાં આવ્યો તે હટી ગયો. એટલા માટે 52 અક્ષરનો બનેલો જે ગુરુનો દેહ છે એ દેહધારી ગુરુ આ જગ્યાએ ઉડી જાય, હટી જાય. પણ આપણે આખી જિંદગી દેહધારી ગુરુના ચક્કરમાં પડ્યા રહી છીએ, એની આરતીઓ ને એની પૂજા ને એના હામયાન, હે તો પછી મુક્તિ ક્યાંથી થાય? દેહધારી ગુરુને જ આપણે પકડી રાખીએ છીએ. એક ભાઈ, મને એનું નામ નહીં લઉં, કાલે એક પરમ દિવસે ફોનમાંથી એક વાત કરી હતી કે ભાઈ આ જડ ચેતનની ગાંઠ પડી ગઈ છે અને ખોલવી કેમ, બરાબર? એટલે મેં કીધું તમારે ગુરુ છે? તો કે હા, ગુરુ તમારે હારામાં હારા છે. પણ હારામાં હારા ગુરુ મળ્યા હોય તો જડ ચેતનની ગાંઠ ન છૂટી શકે ભાઈ? છૂટી જ જવી પડે. હે, તો જડ ચેતનની ગાંઠ જે છે એ શું છે? જડ ચેતનની ગાંઠ, જડ ચેતનની ગાંઠ એ છે, જડ દેહ છે અને આત્મા ચેતન છે ને એની વચ્ચે જે મન છે ને એ ગાંઠ પાડી દીધી મને. એ મનને કંટ્રોલ કરી લ્યો, મનને વશ કરી લ્યો એટલે ગાંઠ છૂટી ગઈ. હે, સીધી લાઈન છે જડ અને ચેતન સાથે વચ્ચે જે ગાંઠ છે એ ગાંઠ ખોલી નાખો એટલે જડ અલગ થઈ ગયું, ચેતન અલગ થઈ ગયું. હવે કારણ કે એમાં પકડી કોને રાખ્યું છે વચ્ચે? કોણ છે બાધક? કોણ છે? મન. એ મનમાં ગાંઠ પડી ગઈ છે. બાકી જડ અને ચેતનની ક્યાંય ગાંઠ ન પડે. ચેતન આખા શરીરમાં વ્યાપ્ત છે આત્મારૂપી, એની શક્તિ બધે છે. ચેતન સ્વરૂપી આત્મા એ દેહમાં હોવા છતાં દેહથી વિદેહ છે. આખા દેહને ચલાવનારો એ જ છે, છતાં વિદેહ છે. જેમ કોઈ પણ ફોર વ્હીલ ગાડી છે, બસ છે, ટ્રેન છે, એને ચલાવતો હોય તો ડ્રાઈવર જુદો છે ને પેલું વાહન તો જુદું જ છે ને, એવી રીતના. તો હવે આ જળ ચેતનની ગાંઠ જે બંધાઈ ગઈ છે ને, વચ્ચે મન છે ને, મને ગાંઠ પાડી દીધી છે. આપણું જે મન છે ને એને ગાંઠ પાડી દીધી છે આ જળ સાથે, દેહરૂપી જળ સાથે ચેતનની ગાંઠ બંધાઈ ગઈ. એને ખોલવા માટે નક્કી કરી લ્યો, હું દેહ નથી, હું જળ નથી, હું ચેતન છું, હું મન નથી, હું બુદ્ધિ નથી, હે, હું ચિત્ત પણ નથી, હું અહંકાર પણ નથી, હું ઇન્દ્રિયો પણ નથી, હું જન્મતો નથી, હું મરતો નથી. આવું નક્કી કરી લ્યો, ગાંઠ ખોલી ગઈ. બીજો કોઈ ગાંઠ ખોલી જ ન દે. ગાંઠ તો આપણે પડી ગઈ છે ને એટલે તો જન્મમરણના ચક્કરમાં ફરીએ છીએ. જો ગાંઠ ખુલી ગઈ હોય તો પાછું આવવાનું જ ન થાય ને. આવે કોણ? જેની ગાંઠ પડી ગઈ જ આવે. હવે કોઈ દેહધારી ગુરુ શું આ ગાંઠ ખોલી શકે? નહીં. ગાંઠને કેમ ખોલવી તેના વિશે ગુરુ માર્ગદર્શન આપે, એક માર્ગ બતાવે કે આ રીતે તમે ચાલો, તમારી ગાંઠ ખુલી જશે. હવે એ માર્ગ સાચો છે કે ખોટો છે એના માટે તમે ચાલીને જોઈ જુઓ. ઘણીવાર હું કહું છું કે ભાઈ તમારે અમદાવાદથી મોરબી જવું હોય, બરાબર, તો તમે સાચો રસ્તો મોરબીનો ગુરુ જાણતો હોય તો મોરબી પહોંચો, ખોટો હોય તો આમ પહોંચાડી દે અમદાવાદ. હે, પતી ગઈ ને વાત. એટલે પહેલાં તો ગુરુ સાચા મળવા પડે, લાય 15 ને આવી જાય અંદર એવા ન મળવા પડે. સાચા ગુરુ મળે ને તો જ ગાંઠ ખોલી શકે. આ નોટ કરજો, કોઈ પણ એવો એક પણ વ્યક્તિ બતાવો અને કોમેન્ટ કરજો કે એ વ્યક્તિ એના ગુરુજીને પૈસા ન દીધા હોય. અને એક પણ વ્યક્તિ એવો બતાવો, એવો એક પણ ગુરુ બતાવો કે જેને એ ગુરુ એના ચેલિયું ચેલાને પૈસા ન લીધા હોય. છે કોઈ જગતમાં સાચા સંતોને છોડીને અત્યારે છે કોઈ જગતમાં? હે, કારણ કે ગુરુ બને છે પૈસા હટુન, શિષ્ય પૈસા આપીને ગુરુઓને બગાડી નાખ્યા છે. ગુરુવા ગામ બિગાડા, સંતો નથી વાત કહેતા. એના જેવું છે. પછી ઘરે ઘરે રખડે, હે, મંડપ કરે, મેળા કરે, પોતાની આરતી ઉતરાવે, પૂજા કરાવે, હમૈયા કરાવે ને પછી પૈસા લોકોના છૂતે. પછી ઘરે ઘરે રખડે. કહે છે ને કે ગુરુ આ તો ઘર ઘર ફીરે કોટી લાખ 50, અપને રૂપ કી ખબર નહીં શિષ્ય કરન કી આસ. એના જેવું ઘરે ઘરે રખડી પોતાના આત્મ સ્વરૂપને તેને જાણ્યું નથી. ચેલિયું ચેલા કરવાની આશામાં બંધાઈ ગયા, શિષ્ય કરન કી આસ, ચેલિયું ચેલા બનાવવાની આશા લાગી પડી, આશા ઈચ્છા અપેક્ષા એમાં જ રખડે ઘરે ઘરે, કરોડો લાખોની સંખ્યા મૂંડવા જ માંડે. પછી તો જલસા જલસા. આમાં છે ને અત્યારે આ ગુરુ નામના ધંધામાં બહુ પૈસા થાય એવું છે, પણ મર્યા પછી નરકમાં જાય અને એ ચેલિયું ચેલાય આમ તો નરકમાં જ જાય, કારણ કે એવા ગુરુ સાથે બંધાઈને બેસી જાય તો બધા નરકમાં જ જવાના, બરાબર. તો હવે આમાં મંત્ર ક્યાં કોઈ ગુરુ આપે છે? ગુરુએ કાંઈ ઘરનો મંત્ર બનાવ્યો? આ બધા ઘરના બનાવેલા મંત્રો કહેવાય. બાકી ઓલરેડી મંત્ર આપણી અંદર હાલી જ રહ્યો છે. સોહમ શબ્દ કયો કે મંત્ર કયો, એ કોઈનો બનાવેલો નથી, આપ મેળે ચાલી રહ્યો છે, બરાબર. તો આપણું બનાવેલું ઘર પડી જાય, આ પરમાત્માએ જે આપણું પાંચ તત્વનું ઘર બનાવ્યું છે એ એક દિવસ પડી જાય, પણ ઘરની અંદર જે ઘર છે સોહમ શબ્દ, એમાં ચિત્રૂપી સુરતા સમાઈ ગઈ, સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. પછી ઉપર ઉઠીને દસમા દ્વારને ખોલીને આત્મ પ્રકાશને પ્રાપ્ત કરી લીધો. એટલે સોહમ શબ્દ એ આત્માનું નામ છે સોહમ, અને સોહમ એ શબ્દ આત્મ સ્વરૂપ પ્રકાશી પ્રકાશને પ્રાપ્ત કરે ત્યારે આત્માની ચિત્રૂપી સુરતા ફરી બહારના ઓમ રૂપી ગુરુને પકડે છે. ઓમ છે એ ગુરુ છે, સોહમ છે એ શિષ્ય છે અહીંયા, બરાબર. એટલે સોહમ રૂપી શિષ્ય આ ઓમકાર રૂપી ગુરુને પકડી લે એટલે ઓહમ સમાઈ ગયો સોહમમાં. હવે આ બે શબ્દો થયા, ઓહમ ને સોહમ, આ બે શબ્દો કહેવાય. પણ પહેલાં તો જે ભટકતું આપણું ચિત્ત છે, ભટકતી સુરતા છે, એ સોહમ શબ્દ સ્વરૂપ થઈ જાય એટલે ન્યા દેહધારી ગુરુ હટી જાય, સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, બરાબર. અહીંયા શબ્દ ગુરુ ચિત્ત ચેલા કહેવામાં આવે, બરાબર. કયો શબ્દ ગુરુ? સોહમ શબ્દ ગુરુ ને ચિત્ત એટલે અચેલા એટલે સુરતા શિષ્ય બની. એટલે સુરતા આ ચિત્તરૂપી જે શિષ્ય છે એ સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ એટલે દેહધારી ગુરુ હટી ગયો. પણ આખી જિંદગી આપણે દેહધારી ગુરુની સેવા ચાકરી ગુલામીમાં રહી કાંઈ ન હોય, બરાબર. પછી સોહમ શબ્દ બની ગયા પછી સોહમ શબ્દ એ ઓમકાર રૂપી ગુરુ સ્વરૂપ બની જાય એટલે અહીં દેહધારી ગુરુ હટી જાય છે ને પછી શબ્દ ગુરુ સોહમ શબ્દ ગુરુ હટી જાય અને સુરતે હટી જાય, ગુરુ શિષ્ય બે ખતમ થઈ જાય, ઓમકાર સ્વરૂપ બની જાય. પરમાત્મા સ્વરૂપ ઓમકાર સર્વવ્યાપક છે. તો એવી જ રીતના સોહમ શબ્દ છે એ આત્મા તમે સમજી શકો છો, બરાબર. અને ઓમકારને તમે પરમાત્મા સમજી શકો છો. ઓમકારને ગુરુ સમજો, સોહમને શિષ્ય સમજો. હવે આ બે શબ્દો છે. હવે આ શબ્દો પણ નથી. આત્મા જે છે એ પ્રકાશ સ્વરૂપ છે. આ આત્મારૂપી પ્રકાશ અનંત પ્રકાશરૂપી પરમાત્માને પકડી લે, એમાં સમાઈ જાય, આને કહેવાય છે મુક્તિ. આને કહેવાય છે આ મીઠાની પૂતળી સમુદ્ર સાથે મળી ગઈ, પાણી સાથે પાણી, બરાબર. તો આત્મા અને પરમાત્મા એ કોઈ શબ્દ પણ નથી, પણ શબ્દને પ્રગટ કર્યા છે એ લોકોએ. પરમાત્માએ અનંત પ્રકાશરૂપી પરમાત્માએ ઓમ શબ્દ પ્રગટ કર્યો અને આત્મરૂપી પ્રકાશે આ સોહમ શબ્દ પ્રગટ થયો. કારણ કે સોહમ શબ્દ આત્માનું નામ છે અને ઓમ શબ્દ પરમાત્માનું નામ છે. નામ એટલે આ શબ્દો એના, બરાબર. બાકી મોટા મોટા મંત્રોથી તો ભગત કાંઈ થાય નહીં. શ્વાસની ક્રિયામાં કમ્પ્લીટ જે શબ્દ ચાલી રહ્યો છે, ઘણા ઓહમ સોહમને પણ શ્વાસની ક્રિયામાં ચલાવે છે, હે, ઘણા ઓહમ ખમસમ સોહમ બ્રહ્મસમને પણ ચલાવે છે, ઘણા ઓહમ ગુરુ સમણ સોહમ બ્રહ્મ તુહી પણ ચલાવે છે, ઘણા સોહમ સત્યનામ પણ ચલાવે છે, ઘણા સોહમ સતનામ ચલાવે છે, ઘણા સોહમ ગુરુદેવ ચલાવે છે, હે, ઘણા હરિયમ ક્લીમ શ્રીયમના આવા હાથ નામો ચલાવે છે, બરાબર. તો શ્વાસની ક્રિયામાં ચલાવવાની જરૂર નથી, શ્વાસની ક્રિયામાં હાલી જ રહ્યો છે. માત્ર ત્યાં ચિત્તરૂપી સુરતાને જ જોડવાની છે, કાંઈ જપવાનું નથી ને કાંઈ નથી, માત્ર ધ્યાન ધરવાનું છે. એ અજપા છે, એને જપવાની ક્યાં જરૂર છે? ઓટોમેટિક હાલી જ રહ્યો છે, ત્યાં ધ્યાન ધરી દો એટલે વાત પૂરી થાય. તો હવે સોહમ સતનામ, તો સોહમ જ સતનામ છે, તો બસ સતનામને ક્યાં જપવાની જરૂર? સોહમ જ સતનામ છે, તો સોહમ જ જપવા માટે સતનામ એમાં આવી ગયું. હે, તો એ કહેવાનો મારો મુદ્દો છે કે સોહમમાંથી જ ઓહમમાં ગુરુ સ્વરૂપ આપણે બની શકીએ છીએ. સોહમ શિષ્ય જ્યારે સ્વયં ગુરુ સ્વરૂપમાં સમાઈ જાય ત્યારે સોહમય વયો જાય, ઓહમય વયો જાય અને અનંત પ્રકાશરૂપી પરમાત્મા સ્વરૂપ બની જાય. ત્યાં કોઈ શબ્દ પણ નથી. એને નિર્વાણી પદ કહેવાય છે. જ્યાં વાણી છે જ નહીં, વાણી કયો કે શબ્દ કયો, ત્યાં એવું કાંઈ છે જ નહીં મિત્રો. ત્યાં અક્ષરોય નથી. અક્ષરો તો પ્રગટ કરવામાં આવ્યા છે, શબ્દોય પ્રગટ કરવામાં આવ્યા છે. હે, અને જેટલા ગુરુઓ ધ્યાન આપતા હોય તોય ભલે, નામ આપતા હોય તોય ભલે, એ બધા શાસ્ત્રોમાં લખેલા છે. ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું છે કે મારો મંત્ર એક ઓમકાર છે અને છંદોમાં ગાયત્રી હું છે એ સોહમ છે. હે, બધી જગ્યાએ લખેલા જ છે. આત્મા નામે લખેલું છે, 5 નામ લખેલા છે, 7 નામ લખેલા છે, ટોટલ લખેલા જ છે. બધી જગ્યાએ ધ્યાન એ બધું લખેલું છે. ક્યાં ક્યાં ધ્યાન ધરવું, દસમા દ્વારથી લઈને થઈને મૂલાધાર ચક્રના સુધીના ધ્યાન વિધિ બધા ગ્રંથોમાં લખેલી જ છે. આ ગુરુઓ બધા શું છે? શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, સાધુ સંતોના ગ્રંથો, સાધુ સંતોના ભજનોમાંથી ઉઠાવી પછી ચેલ્યું ચલાન દેવા માંડે છે. એમ ન ચાલે. સ્વયં એ પહોંચેલો વ્યક્તિ હોય તો જ તમને પહોંચાડી શકે. એને ખબર જ ન હોય તમને શું એ બતાવી શકે. ભોમિયા હશે તો ભોમ બતાવશે. હવે એ જ ભોમિયો નહીં હશે તો શું તમને ભોમ બતાવશે? ભોમિયા હશે તો ભોમ બતાવશે ને. હવે એ જ ભોમિયો ન હોય તો તમને ભોમ શું બતાવી શકે પરમાત્માના ઘરની? અસંભવ. તો જય પટેલજી, તમે સોહમ ગુરુદેવનો જો જાપ હે કરવાનો હોય તો અહીં જાપ તો કરવાનો જ નથી. હે, સોહમ જય ગુરુદેવનો જાપ તો કરવાનો જ નથી. કારણ કે સોહમ જય ગુરુદેવના જાપ જપવાથી મુક્તિ ન થાય, એ અજપ્પા છે. જાપમાંથી અજપ્પા જાઓ, અજપ્પામાંથી અનહદમાં જાઓ, પછી અનહદમાંથી અનહદ એ જ પરમપિતા પરમાત્મા છે અને અનહદ શબ્દ જ એને સોહમ પણ કહેવાય છે. એમાંથી એ અનહદરૂપી સોહમમાંથી અનાદિ ઓમકારમાં જાઓ ને અનાદિ ઓમકારમાંથી પછી તમે અનંત પ્રકાશરૂપી પરમાત્મામાં જઈ શકો છો. બરાબર? તો સોહમ જય ગુરુદેવનો જાપ કરવાનો નથી. હે, સોહમ સ્વયં જ જય ગુરુદેવ છે, તો પછી સોહમની ગુરુદેવ જાપ ક્યાં જપવાનો? હે, સોહમ સ્વયં સતનામ છે, તો ખાલી સોહમ જ જપો ને. આપણે બોલીએ જ છીએ કે સોહમ ગુરુદેવ. શું કીધું? સોહમ ગુરુદેવ. તો સોહમ જ ગુરુ હોય તો પછી ગુરુદેવને કાઢ નાખો ને, માત્ર સોહમને જ જપો ને.
જપવાની ક્યાં જરૂર છે? હાલી જ રહ્યો છે સોહમ સતનામ. હવે સોહમ જ સતનામ હોય, બરાબર, તો પછી સોહમ જ પકડી લે, પાછળના ચાર અક્ષરો કાઢી નાખો ને. પણ આ હું છે, ઘરનું બધું મિલાવટિયું છે, આ ભેળસેળિયું છે. અત્યારે જગતમાં ભેળસેળ જ હાલે, સંતોની વાણીઓમાં ભેળસેળ છે, બધી જગ્યાએ ભેળસેળ સિવાય બીજું કાંઈ છે જ નહીં. હવે તો શાસ્ત્રો પુરાણો વેદોમાં ભેળસેળ કરવા માંડ્યા. હવે તો ગીતાએ માણસો ડુપ્લિકેટો બનાવી બનાવીને માર્કેટમાં મૂકી રહ્યા. હવે તો ઘણા શાસ્ત્રો માર્કેટમાં, બધા ગ્રંથો ડુપ્લિકેટ બનાવીને માર્કેટમાં મૂકી રહ્યા છે. આ બધા ધંધાવાળા કહેવાય. ભગત એક જ મને નક્કી કરી લેજો, મને એક જ વસ્તુની ખબર પડે કે ગુરુ શિષ્યની વચ્ચે એક રૂપિયો આવ્યો એટલે એ ગુરુ ન ચાલે. આ નોટ કરજો. દરેક આ જે કોઈ ઓડિયો સાંભળતા હોય એ કોમેન્ટ જરૂર કરજો, સાંભળો એ બરાબર, કે ગુરુ શિષ્ય વચ્ચે એક રૂપિયો આવ્યો એટલે એમાં મુક્તિ થાય જ નહીં. એ શિષ્ય વિવેકહીન કહેવાય અને પૈસા લેનારો ગુરુ પણ વિવેકહીન કહેવાય. આ તો બંધે સે બંધા મિલા, બંધે સે બંધા મિલા, કોણ કિસે છોડાય. બે માયાના બંધનમાં છે. તો માયાથી પાર થઈ ગયેલો એવો ગુરુ મળે ને તો તમને માયા છોડાવી શકે. બાકી સ્વયં માયામાં રચ્યો બચ્યો હોય તમને શું માયા છોડાવી શકે? કોઈ દિવસ ન છોડાવી શકે. હવે આવા તો મિત્રો કેટલાય મંત્રો છે, કેટલાય ગુરુઓના ધ્યાને છે, બધું મેં કરી જોયું છે, બધે જઈ ચૂક્યો છો, બધાને જાણ્યા છે, જોયા છે, બધાના તરિયાએ તપાય છે, પણ લાઈફ અંદર આવી જાય, અંદર સિવાય બીજું કાંઈ નથી, પૈસા સિવાય બીજું કાંઈ નથી, ધંધા સિવાય બીજું કાંઈ નથી. કાંઈ ન હોય, રખડતો ભખડતો હોય ને, એક બે મહિના થાય ને ગુરુ થવાનું ચાલુ કરી દે એટલે ફોર વ્હીલ ગાડી આવી જાય, પછી કરોડોનું બેંક બેલેન્સ થઈ જાય, કરોડોના બંગલા થઈ જાય, દેશ વિદેશ ફરવા નહીં આવે તારે ટિકિટો લાખો રૂપિયાની ટિકિટો ખર્ચી કરી બધે મોજ કરે. આ બધા ધંધા શું છે? હે, સાચા ગુરુ આમ ક્યાંય હોય? કોઈ દી ન હોય, બરાબર? આ નોટ કરજો. એક જ વસ્તુની વાત હું ઘણા વાર ઓડિયામાં બોલ્યો છું, છેલ્લા 2-3 વર્ષથી બોલતો આવું છું કે સત્કર્મ કરે ઓર ચૂપ રહે છે, આ છાવ મિલે આ ધૂપ મળે. પહેલાં તો સત્યનો રસ્તો પકડવો પડે. હવે ચેલિયું ચેલા દિવસમાં 1000 વાર ખોટું બોલતા હોય અને ગુરુ તો લાખો વાર ખોટું બોલતો હોય, હવે એ શું મુક્તિ તમને આપે? એ ચેલા ચેલાને ખોટ સિવાય, ખોટા સિવાય બીજી વાત જ નથી. ઈર્ષા નિંદામાં જ છે, વાદ વિવાદમાં જ છે, અમે જ મહાન, બાકી બધા ખોટા. હવે એના દિલો દિમાગમાં જ ઈર્ષા નિંદા કરી ગઈ છે બીજા પ્રત્યે, તો એ શું મુક્તિ મોક્ષ તમને, એ શું ઈર્ષા નિંદા પાર કરાવવાના? તો જેની અંદર ઈર્ષા નિંદા ભરી હોય તો પાપના પોટલા બાંધી રહ્યો. હે, ઈર્ષા નિંદા જ મોટા મોટું પાપ છે. તો એ શું મુક્તિ મોક્ષ? એને મુક્તિ મોક્ષ કરવાની કોઈ જરૂર નથી, મુક્તિ મોક્ષ મેળવવા નથી ઈચ્છતા. એ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને તોડવાનો એક જ હેતુ, મતલબને આશ્રય છે. બાકી ભક્તિ સાથેને કોઈ લેવા દેવા નથી. આ સંગઠનોને, આ પંથાપંથીઓના વાળાવાળીઓને જેટલા છે ને એને ભક્તિ સાથે મતલબ નથી. એ તો વાદ વિવાદ કરીને સનાતન ધર્મને તોડવાનો એક જ એનો મતલબ છે, બીજો કાંઈ નથી. આ નોટ કરજો, એને ભક્તિ સાથે લેવા દેવા છે નહીં. અને ભક્તિ કરીએ ન શકે જે વાદ વિવાદમાં હોય ને. આ પણ નોટ કરજો ભગત, બરાબર?
કારણ કે હું તો મને તો બધી ખબર જ છે, હું ઘણા ઓડિયો બોલું છું, બોલ્યો છો કે નહીં, કે ભાઈ મારો બાપ એક જ સનાતન ધર્મ છે, હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ એ મારો બાપ છે, સુરતા મારી માં છે અને હું એનો છોકરો મન છું, બરાબર? તો મારે મારી સુરતારૂપી માને હું બીજાના ઘરમાં બેહાડી દેવાની વાડાવાળાઓની, મારા સનાતન ધર્મ બાપને છોડીને? એટલે હું મારા સનાતન ધર્મ બાપને ન છોડું. મારો બાપ એક જ સનાતન ધર્મ, મારે કાંઈ ભાઈ નવો બાપ ધારણ કરવો નથી. જે કરતા હોય તે ભલે કરે, બરાબર? તો ભગત, હું તો તમારા ગુરુને પૂછી લેજો, બરાબર? ગુરુદેવ, કે તમે આટલા બધા નામ મને આપ્યા, ઘણા 24 નામને યાદ રાખવાનું કહે ને પછી સોમ જાપ કરવાનું કહે, આવા તો ભગત કેટલાય બધાના મારી પાસે નામ ઉપદેશની ખબર છે મને ટોટલના, બધાય પંથા પંથીઓવાળાની, બધાય વાળા વાળીઓવાળાની, બધાય ધર્મા ધર્મીવાળાની, બધાની મને ખબર જ છે કોણ હું આપી રહ્યું છે. પણ બધાયનો ઓનલી ફોર ધંધો જ છે. સાચા સંતને આવી કાંઈ જરૂર નથી. તમે જોયું છે સંત કે ફોર વ્હીલ ગાડીમાં રખડે, સંત બત્રી જાતના પકવાન ખાય, સંતને બંગલા હોય, હે સંતનું કરોડો બેંક બેલેન્સ હોય, કોઈ દી ન હોય. હું એક નથી ઓલું ભજન ગાતો જલારામ બાપાનું, હે કે એક વાર આવો જલારામ મારી ઝૂંપડીએ. શું કીધું? જલારામ બાપા ઝૂંપડીએ જાય. બાકી એવું કોઈ કહે છે કે એક વાર આવો જલારામ મારા તે બંગલે, એટલે બંગલે જલારામ બાપા જેવા સંત કોઈ દી ન જાય અને એને બંગલાવાળાને જલારામ બાપા જેવા સંત મળે નહીં, બરાબર? ધન દોલતમાં રચ્યા પચ્યા રહેતા હોય. એમ ગુરુઓ પણ અત્યારે ધન દોલતમાં રચ્યા પચ્યા રહે છે, તો ધન દોલતમાં રચ્યા પચ્યા રહેતા એવાથી મુક્તિ ન થાય, કરી ન શકે. હે તમારી અંદરથી કચરો એ સાફ ન કરી શકે, તમારા ઘરમાંથી પૈસા સાફ જરૂર કરી નાખે, બરાબર? તો મિત્રો, મારો કહેવાનો અર્થ છે, સાચા હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા, બાકી હોય ગુરુને શિષ્ય સાચા ખોટા ત્યાં માયા જ્યોત પ્રકાશા. ગુરુને શિષ્ય ખોટા ને માયા ઉડતી હોય, 500ની 500ની નોટ ને 200ની નોટ ને 100ની નોટ ઢગલા થતા હોય, એટલે સમજી લેજો માયામાં. બાકી ગુરુને શિષ્ય સાચા હોય ને પ્રેમની જ્યોત પ્રગટ થાય. ભાવ પ્રેમ સિવાય ને બીજું કાંઈ આવે જ નહીં. ખાલી શરીર પૂરતું ભોજન આવે, ભજન ને ભોજન બે જ વસ્તુ હોય ને, એને બીજી કોઈ પડી જ નથી. હે એને શું ફોર વ્હીલની જરૂર, એને શું સંપત્તિની જરૂર? સાધુ કહેવાય? સાધુ સંપત્તિમાં રમણ કરે? એટલે ગોપીચંદને ભરથરી મૂકીને ભાગી ગયા. હે અને આ બધા ભેગા કરે છે, આમાં સાચા કોણ માનવા? ઉઘાડો મુદ્દો હશે, ઉઘાડો, કે ગોપીચંદ અને ભરથરી 92 લાખ માળવા મૂકીને ભાગ્યા કે ભાઈ આમાં તો કાંઈ છે નહીં, આ સંસાર તો અસાર છે.
પણ સંસારમાં રહીને જ ભક્તિ કરવાની છે. તો એ જે બધો ત્યાગ કરી દીધો એ સાચા માનવા કે આ બધું જે બધું ભેગા જ કરવા માંડ્યા, પાપના પોટલા બાંધી બાંધીને ચેલીઓ ચેલાના પૈસા લૂંટી રહ્યા હતા, બધા પાપના જ પોટલા કહેવાય. તો આ પાપના પોટલા બાંધી બાંધીને કરોડોના ઓલા ખડકી દે છે પાણા બંગલા, કરોડોના બેંક બેલેન્સને 50-50 લાખની ગાડીઓ આવડા ભેગા કરે છે, એ સાચા કે ઓલા છોડી ગયા સાચા? કોમેન્ટ તો જરાક કરજો, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.